જય માતાજી મિત્રો બધાને. આજે બીજના દિવસે આપણે કાળુ ભગતની મેલડીમાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો અત્યારે આપણે ક્યાં દર્શનભાઈ? પાટસણ પહોંચ્યા છીએ. તો બધા મારા ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે કે જો બીજના દિવસે કાળુ ભગતની મેલડીના દર્શન કરવા હોય તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. પાટસણનો નજારો જોઈ લો. તો આપણે મિત્રો, આ છે પાટસણનો પેટ્રોલ પંપ. હવે દર્શનભાઈ, આપણે પેટ્રોલ પુરાઈ લઈએ થોડું.
હા.
ચલો. તો આપણે પેટ્રોલ પુરાઈ નાખ્યું છે. તો હવે આપણે મુના તરફ નીકળી ગયા છીએ. તો મિત્રો, આપણે પાટસણથી લેફ્ટ સાઈડ વળી ગયા છીએ. મુના તરફ જવાનો રસ્તો છે આ. અહીંયાથી આપણે સીધો સીધ જવાનો છે. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. બંધ કરો. જુઓ થોડું રહેવા દે.
કોઈ હશે નહીં હાજરો.
મિત્રો, આપણે મંદિરે આવી ગયા છીએ કાળુ ભગતની મેલડીએ, મુના ગામ. તો જોઈ લો, બધા દર્શન કરી લેજો મિત્રો.
મારો નક્કી નહીં હો, બેલેન્સ નહીં.
માતાજી મિત્રો, આપણે મુના ગામ મેલડીમાના મંદિરે આવી ગયા છે. તો બધા દર્શન કરી લો. તો આ છે ભુવાજીનું ઘર અને અહીંયા બેઠક થાય છે દર પાંચમે. ગાદીને એવું છે મિત્રો. આપણા દર્શનભાઈ છે.